નમસ્કાર, Day Specialમાં આપનું સ્વાગત છે. Day Specialમાં આજે 5મી સપ્ટેમ્બર અને જે 5મી સપ્ટેમ્બર હોય એટલે સ્વાભાવિકપણે સૌ કોઈને ખ્યાલ છે કે આજે કયા દિવસની વધારે ચર્ચા હોય. આજે ટીચર્સ ડે એટલે કે એક શિક્ષક દિવસ તરીકેની જ્યારે ઉજવણી થતી હોય સમગ્ર દેશભરમાં, એટલે પહેલું શબ્દ એ આવે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવો નમઃ. એટલે જ્યારે ભગવાનની સમકક્ષ એક ટીચર કે ગુરુને માનવામાં આવે એટલે એક ટીચરને કે એક ગુરુનું મૂલ્ય કેટલું બધું વધી જતું હોય એ આ શબ્દો ઉપરથી ખબર પડે છે. પરંતુ જ્યારે ટીચર્સ ડેની ખરા અર્થમાં ઉજવણી થાય એટલે આપણે ઉજવણી એ કરીએ કે નાના ભૂલકાઓ જે વિદ્યાર્થીઓ છે એ શિક્ષકોના અલગ અલગ ગેટઅપ આવે અને એ ગેટઅપની અંદર એમને ગમતો વિષય એ ક્લાસરૂમમાં ભણાવે, એક દિવસ શિક્ષકોને આરામ મળે અને વિદ્યાર્થીઓ શિક્ષકો તરીકેની ફરજ બજાવે, એ તમામ પ્રકારની ફરજો બજાવે. એ પછી પ્રિન્સિપાલથી લઈને આ અલગ અલગ સબ્જેક્ટ્સના ટીચર્સ બને, સાથે સાથે અલગ અલગ એક્ટિવિટીઝ થાય. આ તમામ વસ્તુ એ કરવા પાછળનો ઉદ્દેશ્ય એ છે કે એ બાળકોને ખબર પડે પણ શિક્ષકની જવાબદારી કેટલી મહત્ત્વની છે અને શિક્ષકના ખભા ઉપર કેટલો મોટો ભાર હોય છે. જ્યારે એક વર્ગમાં 50થી 60 બાળકો હોય, એ વર્ગખંડની અંદર એક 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 બાળક ઉપર ધ્યાન આપવું, કયો બાળક કયા સબ્જેક્ટની અંદર વધારે હોશિયાર છે, કઈ જગ્યાએ એને તકલીફ પડે છે, શું વસ્તુની જરૂરિયાત છે, આ તમામ વસ્તુઓ એક એક બાળક પ્રત્યેની જાણકારી રાખવી એ ખૂબ અઘરી વસ્તુ છે. અને જ્યારે અલગ અલગ વિષયોની વાત આવે ને એમાં સૌથી વધુ મહત્ત્વનો વિષય હોય ગણિત, કે જેની અંદર બાળકોનો રસ પણ રુચિ પણ એટલી ઓછી હોય, તેમ છતાં પણ બાળકોને એકો કરવાનો હોય તો એ જવાબદારી પણ ઘણી વખત વધી જતી હોય છે. એટલે પરિસ્થિતિ અલગ અલગ છે અને હવે તો ટેકનોલોજીનો યુગ છે અને કોરોનાએ તો ઓનલાઈન ક્લાસીસ પણ શીખવાડી દીધા. આ બધી જ વસ્તુઓ છે. ટેકનોલોજીના યુગમાં બાળકોની સાથે તાલમેલ બેસાડીને શિક્ષકોને ભણાવવું કે બાળકોની સમજીને શિક્ષકોને ભણાવવું, આ ઘણી બધી ચેલેન્જીસ એક ટીચર્સ માટે જોવા મળતી હોય છે. કારણ કે કોઈપણ દેશ હોય એ દેશનું પ્રગતિ કે દેશની વાત ત્યારે થાય કે જ્યારે એના તમામ જે લોકો છે એ શૈક્ષણિક રીતે દેશ મજબૂત હોય તો એ દેશ વિકાસ પણ સારી રીતે પામતો હોય છે. એટલે આ તમામ વસ્તુ છે અને આ વસ્તુઓને ધ્યાનમાં રાખીને આજે શિક્ષણ દિવસની ઉજવણીને લઈને વાતચીત કરવી છે, ટીચર્સ ડેને લઈને વાતચીત કરવી છે કે શું આજે એક આદર્શ શિક્ષક તરીકે જો જોવામાં આવે તો કેવી રીતે આદર્શ શિક્ષક બનવું, આ પ્રશ્ન પણ આપણા મગજની અંદર ઊભો થાય. આજ માટે આપણી સાથે જોડાયા છે સંજ્ઞાબેન આચાર્ય, જેઓ પ્રિન્સિપાલ છે. સંજ્ઞાબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
સંજ્ઞાબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
જી જી, સાથે Jinesha shah આપણી સાથે જોડાયા છે. જીનેશાબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સંજ્ઞાબેન જેઓ આચાર્ય છે અને જીનેશાબેન જેઓ ગુજરાત શૈક્ષણિક પારિતોષિક વિજેતા પણ છે. અને સૌપ્રથમ તો જીનેશાબેન આપનાથી શરૂઆત કરીએ. જીનેશાબેન, જ્યારે એક એવોર્ડ મળે તો એવોર્ડની સાથે સાથે જવાબદારી પણ એટલી આવતી હોય, શૈક્ષણિક પારિતોષિક મળતો હોય એટલે સ્વાભાવિક પ્રશ્ન પણ ઘણા બધા મનમાં ઉત્પન્ન થતા હોય, અને એ બાજુમાં જો ટીચર્સ ડેની ઉજવણી થતી હોય તો શું લાગે છે કે આદર્શ શિક્ષક તરીકે કેવી રીતે આજના દિવસે કે આજના યુગમાં, ટેકનોલોજીના યુગમાં કેવી રીતે વિદ્યાર્થીઓ સાથે તાલમેલ બેસાડી શકાય?
સૌ પ્રથમ તો સૌને મારા વતી શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભકામના. આપ જ્યારે વાત કરી રહ્યા છો કે એવોર્ડ મળે છે ત્યારે તેની ગરિમા તો ચોક્કસ જળવાવી જ જોઈએ. એના માટે ખૂબ જ અથાગ પરિશ્રમ પણ કરવો પડે છે, કારણ કે ગુજરાત સરકાર દરેક શિક્ષકને નવાજે છે, પણ એનામાં કંઈક એબિલિટી હોય, પોતાના શાળાના બાળકો માટે કંઈક કરી છૂટવાની તમન્ના હોય, અને આ એક દિવસનું કામ નથી, અથાગ મહેનત ઘણા વર્ષો સુધી કરવી પડે છે અને એના પરિણામે આપણે આ મુકામ સુધી પહોંચી શકીએ છીએ. બાળકોનો વિકાસ ખાલી શાળામાં આવે અને ભણીને ઘરે જતા રહે એના કરતા એમાં મૂલ્યલક્ષી શિક્ષણનું સિંચન થાય, એના સર્વાંગી વિકાસ એટલે કે એમાં વિવિધ સંસ્કારોનું પણ આપણે એનું સિંચન કરી શકીએ, તે માટેના અથાગ પ્રયત્નો કરવા પડે. એના માટે વિવિધ ભૌતિક સુવિધાઓ પણ કરવી પડે. બાળકને શાળામાં આવવું ગમે, ભણવું ગમે અને રમવું ગમે તેવા વાતાવરણનું નિર્માણ કરવા માટે ઘણી બધી સંસ્થાઓની મદદની પણ જરૂર પડતી હોય, તો એ બધાના સહયોગ થકી જ આ કાર્ય સફળ થઈ શકે છે અને ત્યાં સુધી પહોંચવા માટે ખૂબ જ મહેનત કરી છે. અને ગુજરાત સરકાર શિક્ષકોને નવાજવા માટે એક સુંદર મજાનો કાર્યક્રમનું આયોજન કરે છે કે શિક્ષકને પોતાને તો પ્રેરણા મળે જ અને પ્રોત્સાહન અને પ્રેરણા પણ મળે, અને એના થકી બીજા શિક્ષકોને પણ કામ કરવાની પ્રેરણા મળે, એમનામાંથી માર્ગદર્શન મળે, તે માટેનો આ ખૂબ જ સરાહનીય અને સુંદર પ્રયાસ છે.
બિલકુલ. સંજ્ઞાબેન, જે રીતે આજે જ્યારે વાત થાય શિક્ષક દિવસની ઉજવણી આપણે કરી રહ્યા છે, આ પરિસ્થિતિ વચ્ચે એક આચાર્ય, આપ તો આચાર્ય છો અને આચાર્યની એક જવાબદારી બેવડી થઈ જતી હોય, શિક્ષકોની પણ સંભાળ રાખવાની છે, સાથે સાથે એ બાળકોની પણ સંભાળ રાખવાની છે. ઘણી વખત બાળકોના પ્રશ્નો હોય, બાળકોના પ્રશ્નોને પણ સારી રીતે વાચા આપવાની છે, સાથે સાથે વાલીઓને પણ સ્કૂલની અંદર કોઈ પ્રોબ્લેમ ના પડે, બાળકો કોઈ કમ્પ્લેન લઈને આવે તો વાલીઓ પણ ચડી બેસતા હોય છે ઘણી વખત. તો આ તમામ વસ્તુઓની અંદર શિક્ષકોની સંભાળ, બાળકોની સંભાળ ને ટીચર્સ ડેની ઉજવણી, તો કેવી રીતે તાલમેલ બેસાડવું, કેટલું ટફ પડે છે, કેટલું ઈઝી છે, શું લાગી રહ્યું છે?
જી, આભાર. સરસ મજાનો પ્રશ્ન છે. શિક્ષક દિનની શુભેચ્છા સાથે એનો જવાબ આપવાનો પસંદ કરીશ કે આચાર્ય મૂળ તો શિક્ષક છે અને એટલા માટે એ શિક્ષકની દરેક વાતને સમજતો હોવો જોઈએ પહેલા તો.
રાઈટ
અને એવી જ રીતે આચાર્ય હોય તો એને વાલીને પણ સમજવા પડે, બાળકોને પણ સમજવા પડે. આજે મારી શાળામાં પણ અમે શિક્ષક દિન ઉજવ્યો તો અમે એવું કરીએ છીએ કે પછી બાળકો જ બીજા દિવસે વાત કરે કે એને શું તકલીફ થઈ, એટલે પછી બાળકો જ બોલે કે બહુ અઘરું છે હો બેન, હા તો હું માંડ ભણાવતો તો પેલો મોટે મોટેથી હસતો હતો, અથવા તો હું ભણાવતી હતી તો કોઈ અચાનક આવી ગયું તો હું ભૂલી ગઈ કે હું શું ભણાવું. એટલે આવું જયારે બાળકોને પ્રેક્ટિકલ આપીએ છીએ ત્યારે એ લોકોને ખ્યાલ આવે છે કે અમે જે વર્તન કરતા હોઈએ છીએ એનાથી શિક્ષકને શું શું થતું હોય છે. મોટા છોકરાઓ સ્વાભાવિક સમજી શકતા હોય છે. અને શિક્ષકો છે એને ટેકલ કરવાનું અઘરું તો મને જરાય નથી લાગતું કે કોઈ પ્રશ્ન હોય ત્યારે અઘરું તો નથી લાગતું, કારણ કે જે કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવ્યો એની જડ સુધી જઈએ કે શું કામ ઉદ્ભવ્યો, એના કારણો શું છે એ જાણીને જો એને મેનેજ કરવામાં આવે છે તો બંને પક્ષે સરસ રીતે સમાધાનથી મેનેજ કરી શકાય છે. અને આજે શિક્ષક દિવસ છે તો એ તો છે જ તે કે શિક્ષક સતત નવું શીખતો રહેવો પડે. કોઈ પણ યુગનો શિક્ષક હોય એને સતત નવી વસ્તુથી તાલમેલ સાધવો પડે.
રાઈટ,
હવે પહેલાના જમાનામાં જ્યારે કાગળ કામ થતું હતું ત્યારે અત્યારે શિક્ષકે ટેકનોલોજીથી કામ લેવાનું થાય, એવી રીતે બાળકો પણ પ્રોજેક્ટરથી ને ટીવીથી ભણતા થઈ ગયા છે, તો શિક્ષકે પોતે અપડેટ રહેવું પડે. એવી જ રીતે આચાર્યએ પણ પોતે અપડેટ રહેવું પડે. જો આચાર્ય કે શિક્ષક અપડેટ ન રહે તો એને તાલમેલ મેળવવામાં પ્રશ્ન ઉદ્ભવે એવી શક્યતાઓ છે. બાકી જો જમાના સાથે પરિવર્તનનો સ્વીકાર કરી નવી નવી વસ્તુને અપનાવતા જઈએ અને બાળકોને તેના સુધી આપતા જઈએ, વાલીઓને પણ સમજાવતા જઈએ, શિક્ષકોને પણ એનું માર્ગદર્શન આપતા જઈએ, તો મને લાગે છે કે નાની મોટી સમસ્યાઓ છે એ સરસ રીતે એનું સોલ્યુશન આવી શકે છે.
બિલકુલ. જે રીતે જીનિસાબેન, જે રીતે કહેવાય છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. જ્યારે શિક્ષકને એક ભગવાનની દ્રષ્ટિએ માનવામાં આવે કે જો શિક્ષક કે ગુરુને તમે ભગવાનની દ્રષ્ટિએ જો જોશો તો તમને તમામ જ્ઞાનની પ્રાપ્તિ થશે અને ઉચ્ચ જ્ઞાનની પ્રાપ્તિ થશે. તો આ પરિસ્થિતિની અંદર જ્યારે એક શિક્ષકોની પરિભાષાની અંદર જે આમૂલ પરિવર્તનો આવેલા છે, આમૂલ પરિવર્તનોને વણવવું હોય તો કેવી રીતે આપણે વણવી શકાય? જેનીસાબેન, અવાજ આવે છે? તો ક્યાંક એમનું નેટવર્કનો ઇસ્યુ લાગી રહ્યો છે. જી સંજ્ઞાબેન, સંજ્ઞાબેન, શું કહેવું છે કે આ પરિવર્તન, અત્યારે જે પરિવર્તનો થઈ રહ્યા છે કે એક તો ટેકનોલોજીનો યુગ છે, ટેકનોલોજીની સાથે સાથે એડોપ્શન પણ એટલું જરૂરી છે. અને આપે કીધું કે જો પરિવર્તન અપડેશન નહીં હોય શિક્ષકની અંદર તો એ શિક્ષક બાળકોની સાથે તાલમેલ નહીં બેસાડી શકે. એટલે જેમ જેમ યુગ બદલાય છે, જેમ જેમ સમય બદલાય છે, જેમ જેમ ટ્રેન્ડ બદલાય છે, એ રીતે શિક્ષકોને પણ એ બધી વસ્તુ એડોપ્ટ કરવી પડશે, બદલાવવું પડશે.
નવી જૂની પદ્ધતિમાં નવી પદ્ધતિ તરફ વળવું પણ પડશે. તો આ પરિવર્તનને કેવી રીતે આપણે તાલમેલ બેસાડી શકાય શિક્ષકો વિદ્યાર્થીઓ વચ્ચે?
હવે સરકાર દ્વારા તો ઘણી બધી નવી નવી જેટલી પણ પદ્ધતિઓ આવે છે અથવા નવા જે કઈ વિચારોને અમલમાં મૂકવામાં આવે છે, બધાની તાલીમો શિક્ષકોને આપવામાં આવે છે અને શિક્ષકો લેતા હોય છે.
જી
એટલે સ્વાભાવિક છે કે એ પરિવર્તન એમનામાં આવવું જોઈએ અથવા તો આવવા માંડ્યું છે. પણ સામાન્ય રીતે આખા શિક્ષણ માહોલના પરિવર્તનની વાત કરીએ તો હમણાં જ ન્યૂ એજ્યુકેશન પોલિસીથી આપણે સૌ વાકેફ છીએ કે બહુ આપણી જે પદ્ધતિ છે અથવા અત્યારે આપણે ચાલી રહ્યા છીએ એમાં નવી શિક્ષણ નીતિનો બહુ મોટો ફાળો હવે પછી થવા જઈ રહ્યો છે. જેમ કે માતૃભાષાના શિક્ષણને પ્રાધાન્ય, કૌશલ્યગત શિક્ષકોને શિક્ષણને પ્રાધાન્ય, એટલે કે સ્કિલ ડેવલપમેન્ટ વાળો વિષય છે. પછી હવે તો એ પણ તમને નવાઈ લાગશે જાણીને કે આપણે આપણા સમયમાં એવું હતું કે આર્ટ્સ વાળો વિદ્યાર્થીઓને ભાષા ભણવાની હોય, કોમર્સ વાળા વિદ્યાર્થીઓ એકાઉન્ટના વિષય ભણવાના હોય, સાયન્સ વાળાએ કોઈ રિસર્ચને લગતું કે ગણિત કે વિજ્ઞાન ભણવાનું હોય. પણ હવે બહુ આનંદની વાત છે કે હવે પછીના વિદ્યાર્થીઓ ગુજરાતી અને ફિઝિક્સ સાથે ભણી શકશે. તો આ જે પરિવર્તન સરકાર લાવી રહી છે નવી નવી નીતિઓથી અથવા તો આવનારા સમયની માંગને ધ્યાને રાખીને, આવનારા સમયના પરિવર્તનને ધ્યાને રાખીને, આજથી 50 વર્ષ પછી, 100 વર્ષ પછી શું જરૂર હશે એ માંગને ધ્યાને રાખીને જે શિક્ષણ શાસ્ત્રીઓ, શિક્ષણના અનુભવી લોકો જે ઘડી રહ્યા છે અને એ અમારા સુધી આવતું રહે છે, આચાર્ય સુધી, શાળા સુધી, તો એનો સ્વીકાર કરીને એમાં ઝડપથી ગોઠવાઈ જઈએ.
બિલકુલ,
જેમ નદીનો પ્રવાહ ચાલતો હોય અને એમાં તણાવવાની મજા આવે, જો એક થડ પકડીને ઉભા રહીશું તો તણાવવાનો ને છબછબિયા કરવાનો આનંદ નહીં મળે.
રાઈટ,
એવા જ કોઈ આશયથી દરેક શિક્ષકે આવનારા પરિવર્તનમાં જોડાઈ રહેવું પડે. તો ખરેખર બહુ મજાનું આ શૈક્ષણિક પરિવર્તન આવી રહ્યું છે.
બિલકુલ. શૈક્ષણિક પરિવર્તન, જે રીતે જિનેશાબેન એક વાક્ય છે કે શિક્ષક ક્યારે સાધારણ નથી હોતો, પ્રલય અને નિર્માણ એની ગોદમાં રમે છે. તો આ પરિસ્થિતિ વચ્ચે જ્યારે શિક્ષકને બદલાવાનું છે અને શિક્ષકના ઉપર ઘણી વખત બર્ડન્સ પણ એટલું હોય છે, જે સરકારી કામકાજની જો વાતો કરવામાં આવે તો એનું બર્ડન છે, વિદ્યાર્થીઓને સિલેબસ પૂરો કરવાનું બર્ડન છે, ચૂંટણીનું કામ આવે તો એ શિક્ષકના માથે ઉપર ઘણી વખત આવી જાય, વસ્તી ગણતરીનું કામ આવે તો શિક્ષકના માથે ઉપર આવી જાય. અને આ બધી પરિસ્થિતિઓ વચ્ચે તાલમેલ બેસાડીને વિદ્યાર્થીઓને પાછું તમામે તમામ સિલેબસ આખો ભણાવવાનો છે. જો અચાનક ઇન્સ્પેક્શન આવી જાય તો એમાં પણ પાછું તમારે ખરું ઉતરવાનું છે. તો આ પરિસ્થિતિ વચ્ચે શિક્ષક કેવી રીતે ડીલ કરતો હોય છે, જનીસાબેન?
હાજી, તમે ખૂબ જ સરસ વાત કરી કે બધી જ પરિસ્થિતિ સાથે તાલમેલ બેસાડે એ જ સાચો શિક્ષક કહી શકાય.
જી.
કારણ કે આપણે જ્યારે બાળકનું ઘડતર કરવાનું છે, તેને એક રાષ્ટ્રના ભાવિ વ્યક્તિ, નાગરિક તરીકે એનું નિર્માણ કરવાનું છે, તો આ બધી જ પરિસ્થિતિમાંથી આપણે જ્યારે હસતા મોઢે પસાર થતા હોઈશું ત્યારે જ આપણે બાળકને કંઈ શીખવી શકીશું.
પણ જનીસાબેન, ઘણી વખત તો હસતા મોઢે શિક્ષકો તો એટલા હસતા મોઢે થઈ જાય છે ને કે બીએલઓ નું કામ આવે, ચૂંટણી નજીક આવતી હોય એટલે પછી ચૂંટણીની અંદર સુધારાનું કામ આવે એટલે સેટરડે સન્ડે જે તે જગ્યાએ શિક્ષકોને ફરજ આપી દેવામાં આવે કે ભાઈ ચૂંટણી કાર્ડમાં જે સુધારા આવે તો તમારે સુધારા કરવા, એટલે પોતાની જે નૈતિક રજાઓ છે, જે મળતી રજાઓ છે એનો પણ ભોગ આપીને ઘણી વખત શિક્ષકો કામ કરતા હોય છે અને તેમ છતાં પણ એ મોઢું તો હસતું જ રહે છે અને એ શિક્ષકના દિલમાં તો એ જ વાત હોય છે કે આવતીકાલે હું મારા બાળકોને કયું ચેપ્ટર ભણાવી રહ્યો છું ને એની અંદર શું ટોપિક લઈશ.
એ વાત એકદમ સાચી છે, પણ દરેક પરિસ્થિતિની વચ્ચે રહી અને બાળકના સર્વાંગી વિકાસ માટે કાર્ય કરીશું તો આ બધી જ બાબતો એકદમ નાની લાગશે. તમે નહીં માનો કે જ્યારે અમે આચાર્ય તરીકે ફરજ બજાવતા હોઈએ ત્યારે શાળા સમય દરમિયાન એટલા બધા પરિપત્રો આવતા હોય કે અમે એને પરિપૂર્ણ કરી શકતા નથી, તો ઘરે પણ જઈ અને એ કામ અમારે પૂરું કરવું પડતું હોય છે.
જી
પરંતુ હંમેશા બધાની વચ્ચે કેન્દ્રમાં બાળક છે કે બાળકને આપણે શું આપવાનું છે, એને કેવી રીતે ભણાવવું છે, એને કઈ ટેકનિકથી વધારે આવડે છે, એ તમામ બાબતોનો જો ખ્યાલ રાખીશું. બાકી ચૂંટણી છે, બીએલઓનું કામ છે, એ તો તમામ જે છે એ હર હંમેશ દર વર્ષે ચાલતું જ રહેવાનું છે. પણ એમાંથી આપણે રસ્તો કાઢી અને કેવી રીતે સારું કામ કરવું, જે સારું કામ કરે છે ને એ જ આગળ વધી શકે છે, એવું મારું માનવું છે. અને આપણે એ પ્રમાણે સક્ષમ નહીં રહીએ તો આપણે બાળકના ભાવિનું ઘડતર નહીં કરી શકીએ અને આપણે એને એ પણ નહીં સમજાવી શકીએ કે આ રીતે સંઘર્ષનો સામનો કરતા કે દરેક પરિસ્થિતિમાંથી કેવી રીતે તોડ કાઢવો અને કેવી રીતે આગળ વધવું, એ તમામ બાબતો આપણે બાળકને શીખવવાની છે.
બિલકુલ
તો આપણે શિક્ષક પણ આપણે કાર્ય કરી શકીશું અને એ જ રીતે આપણે બાળકોને પણ શીખવી શકીશું.
બિલકુલ બિલકુલ સાચી વાત કરી સંજ્ઞાબેન. હવે તો પરિસ્થિતિ બદલાઈ છે કે યુગ એટલો આગળ ફોરવર્ડ થઈ રહ્યો છે કે દરેક મા બાપને એવું છે કે પોતાનો છોકરો ટોપ નંબર 1 આવે કે ટોપ 10 ની અંદર આવે, એ પછી ભણવાની અંદર હોય કે પછી કોઈ સ્પોર્ટ્સની વાત હોય કે મ્યુઝિકલ વસ્તુ હોય, કોઈ પણ ઇવેન્ટ્સની વાત હોય, બાળકોને તમામે તમામ પ્રવૃત્તિઓની અંદર માતા પિતાને નાખવા જોઈએ છે. પરંતુ એની સાથે સાથે કેટલું અઘરું છે એક બાળકને અભ્યાસની સાથે સાથે સ્પોર્ટ્સની અંદર પણ રુચિ આપવી કે પછી એના માટે પણ પ્રેરિત કરવું, પ્રોત્સાહન આપવું કે પછી અન્ય ઇતર પ્રવૃત્તિઓની અંદર પણ પ્રોત્સાહન આપવું, કારણ કે હવે તો સર્વાંગિક વિકાસ સૌ કોઈ ઈચ્છી રહ્યા છે.
જી, આ પ્રશ્ન માટે મને એવું કહેવાનું મન થાય કે દરેક ઉંમરમાં, દરેક ઉંમરના તબક્કા હોય એમાં એને શું આપવું જોઈએ એ સાયકોલોજી દ્વારા, ચાઇલ્ડ સાયકોલોજી દ્વારા નક્કી થયેલું છે.
જી
જેમ કે બહુ પ્રાથમિક તબક્કાનું બાળક છે કે 7-8 વર્ષનું, 10 વર્ષનું બાળક છે, તો એને પ્રાકૃતિક શિક્ષણ એટલું આપીએ ને તો એને જે મજા આવે છે અને એમાંથી એટલું બધું શીખે છે કે જે એને એસી ક્લાસરૂમમાંથી એટલું શીખવા ન મળે, જે જીવન ઘડતરના પાઠ એ શીખે છે. કે કાચબા વિશે આપણે એને પ્રોજેક્ટરમાં ભણાવીએ અને કાચબાને સામે લાવીએ અને શીખવીએ, એમાં બેમાં જે ફેર હોય એ માતા પિતાએ સમજવો જ રહ્યો.
બિલકુલ
અને ખાસ તો એ છે કે એવા સમયે આપણે એને માર્કનું શિક્ષણ આપવા માંડ્યા છીએ.
સાચી વાત.
અત્યારે કેટલાક માતા પિતાઓને એવું હોય છે કે એબીસીડી કડકડાટ બોલી જાય અથવા તો સ્કેટિંગમાં આગળ આવી જાય કે ડ્રોઈંગમાં આગળ આવી જાય, કોઈ સારી એક્ઝામમાં પાસ થઈ જાય, તો એને એની પ્રગતિ ગણવાની ભૂલ કરતા હોય છે માતા પિતા. તો શિક્ષક દિને એક શિક્ષક તરીકે એવી વિનંતી છે કે એની જે અનન્યતા છે, દરેક બાળકને કુદરતે એક યુનિકનેસ આપેલી છે. દરેક પાંદડા જેમ અલગ છે, દરેક માછલીઓ અલગ છે, દરેક ફૂલ અલગ છે, એમ દરેક બાળક બીજા બાળકથી સાવ જ અલગ છે. આપણે શિક્ષક દિને બધાને એવી વિનંતી કરું છું કે એને યુનિફોર્માલિટીમાં ઢાળવાનો પ્રયત્ન ન કરીએ, એને એક સૂત્રતામાં ઢાળવાનો પ્રયત્ન ન કરીએ, એની યુનિકનેસને જાળવી રાખીએ, એનું સન્માન કરીએ અને એને જેમ કે સાદી ભાષામાં કેવું હોય તો આપણા ઘરે લીમડો પણ હોય, આંબો પણ હોય, બાવળ પણ હોય.
બિલકુલ.
આપણે એવી ટ્રાય કરવાની છે શિક્ષક તરીકે કે માતા પિતા તરીકે કે બાળક જો લીમડો છે તો એ શ્રેષ્ઠ લીમડો બને, એને આંબો ન બનાવીએ.
રાઈટ
બાવળ છે તો એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બાવળ બનીને મોહરે ફૂલે ફાલે, અને જો આંબો છે તો એ આંબો બને. આપણે સૌ ભેગા થઈને એવો સમાજનું નિર્માણ કરી શકીએ. શિક્ષક દિનના દિવસે એવું કંઈક નક્કી કરીએ કે બાવળ અને લીમડો કે આંબો બનાવવાની મથામણમાં ન પડીએ. અને વાલીઓને પણ આવી વિનંતી થાય કે આજે શિક્ષક દિન છે તો બધી જ બાજુથી લઈ લેવું, બધું જ ફૂલ ડીશ જમીએ એના કરતા કોઈ એક વસ્તુની એની યુનિકનેસ છે એને પ્રોત્સાહન આપી અને એનામાં એને આગળ રાખીએ.
રાઈટ
અને સૌથી મહત્વની બાબત છે કે એની ખુશી જળવાઈ રહે, કારણ કે મોટા ભાગે જે કંઈ પણ દુનિયામાં ખરાબ વસ્તુ આપણે ગણીએ છીએ, આતંકવાદ છે કે કંઈ પણ છે, એ નાખુશીથી થાય છે, સુસાઇડ છે કે કંઈ પણ છે.
રાઈટ.
તો જો બાળક ખુશ રહે એવું વાતાવરણનું સર્જન કરવામાં આવે તો બીજી કોઈ એક્ઝામમાં પાસ ન થાય કે એક સાથે 4-5 વસ્તુઓ ના આવડે તો કઈ વાંધો નહીં, પણ એની ખુશીના ભોગે કઈ ન કરીએ, આવું થાય તો વધારે સારું.
બિલકુલ બિલકુલ. ખૂબ સરસ મજાની વાત કરી કે બાળકના મોઢા ઉપરનું જે સ્મિત છે કે એની અંદરનું જે હાસ્ય છે એ પ્રેશરના કારણે મરી ના જાય, એ હતાશ ના થઈ જાય અને એના મગજ ઉપર એટલો તણાવ ના આવી જાય કે ભાઈ મારે તો ટોપમાં આવવાનું જ છે, પહેલો નંબર લાવવાનો જ છે, એ પછી સ્પોર્ટ્સમાં પણ લાવવાનો છે, ભણવામાં પણ લાવવાનો છે કે ઇતર પ્રવૃત્તિઓમાં પણ પહેલો જ નંબર લાવવાનો છે. આ માનસિક તણાવ એક બાળકના મગજમાં ના આવે. તમે એને ફ્રી હેન્ડ આપો, કારણ કે એ એવું નાનું પક્ષી છે કે એને ખુલ્લું આકાશ મળશે ને તો ખૂબ સારું એવું કરી શકશે. જેની સામે અત્યારની જે કન્ડિશન, આ જ પ્રશ્નને આગળ વધારવા માંગીશ કે અત્યારની જે કન્ડિશન છે કે એ એક પેરેન્ટ્સની એક ટેન્ડન્સી થઈ ગઈ છે કે આજુબાજુના વિદ્યાર્થીઓ એક જ શાળામાં ભણતા વિદ્યાર્થીઓને પેરેન્ટ્સ મૂકવા જાય, લેવા જાય, એટલે વાલીઓ સાથેનો સંપર્ક થાય, એટલે દરેક વાલીઓ પોતપોતાના છોકરાઓ વિશે વાતચીત કરે કે મારો છોકરો આમાં પહેલો નંબર, મારો છોકરો આમાં પહેલો નંબર, એટલે દરેકની કમ્પેરિઝન આવી જાય છે કે મારા છોકરાને પણ પહેલો જ નંબર લાવવો છે. આ પહેલા નંબરની હોડ એ કેટલી આવનારા સમય માટે બાળકો માટે કેટલી ભયાવહ સાબિત થઈ શકે છે, અને સાથે સાથે આજના શિક્ષક દિવસ નિમિત્તે શું કહેશો એ વાલીઓને કે જે હંમેશા એ જ પ્રયત્ન કરે કે મારો બાળક પહેલો જ નંબર આવે?
એકદમ સાચી વાત છે સર, કારણ કે બાળક જન્મે છે ને ત્યારથી જ નવું નવું શીખતો હોય. આપણે એવું કહેતા હોઈએ છીએ કે બાળકને કંઈ આવડતું નથી, એને કંઈ સમજ નથી પડતી, પરંતુ જનતાની સાથે જ બાળક ઘરના વાતાવરણમાં જેમ ભળે છે એમ કંઈ ને કંઈ નવું નવું શીખતો જાય છે.
રાઈટ,
એને આપણે વાંચતા નથી આવડતું, પણ જ્યારે એ પરિવાર સાથે એના પરિવારના હાવભાવ શીખે છે અને એ બોલતા પણ શીખી જાય છે. એટલે આપણે એ તો માનવાનું જ નથી કે મારા બાળકને કંઈ આવડતું નથી. એકદમ સાચી વાત છે કે અત્યારે પ્રાઇવેટ શાળામાં બાળકને મૂકવો અને ત્યાં વધારે સ્પર્ધાત્મક વાતાવરણ મળી રહે એવું બધું વિચારતા હોય, પણ અત્યારે તમામ શાળાઓમાં બાળક કોઈ પણ શાળામાં ભણતું હોય પણ એનામાં જો સ્કિલ છે તો એ ચોક્કસ આગળ વધવાનું જ છે. કોઈ વિદ્યાર્થીને 80% આવ્યા છે અને કોઈને 50% આવે છે, તો માતા પિતાના મનમાં જે હરીફાઈ થતી હોય કે એમના બાળકને આટલું સારું રિઝલ્ટ આવ્યું, અને વારંવાર પોતાના બાળકને ટોર્ચર પણ કરતા હોય કે તારું રિઝલ્ટ નથી આવતું, તું ડોબો છે, પણ એની જગ્યાએ એનામાં શું નવીનતા છે, એ કઈ વસ્તુને સારી રીતે શીખી શકે છે, એની સ્કિલ કેવી રીતે કઈ જગ્યાએ ડેવલપ થઈ રહી છે, જો એ બાબતને પ્રાધાન્ય આપવામાં આવે તો ચોક્કસ આપણે બાળકનો વિકાસ કરી શકીએ. અત્યારે સરકાર એનઈપીમાં નવો અભિગમ લાવ્યા છે કે સ્કિલ બેઝ એજ્યુકેશન.
બિલકુલ,
એમાં ઘણી બધી બાબતોને ભાર આપ્યો છે કે બાળક ખાલી અભ્યાસમાં નથી, તો એને કંઈક એવી સ્કિલ શીખવાડો, એને નાનપણથી જ એવા પગભર બનાવો કે પોતાનો વિકાસ કરી શકે અને નાનપણથી જ એ પગભર થઈ શકે. તો આ એનઈપીમાં જે વાત છે એનો અમલ અમે અમારી શાળામાં કરેલો છે. તો 6 થી 8ના દીકરા દીકરીને અમે પ્લમ્બિંગ કામ છે, સીવણ સિલાઈ મશીન છે, એ બધી બાબતો શીખવીએ છીએ. દરેક બાળક કલેક્ટર કે કઈ ઊંચી પોસ્ટ ઉપર જવાનું નથી, પરંતુ જો નાની મોટી એને સ્કિલ આવડતી હોય તો એ ચોક્કસ આગળ વધી અને પોતાના કુટુંબનું પણ કરી શકશે, પોતાના કુટુંબ
રાઈટ. નિર્વાહ પણ કરી શકશે, સમાજને આગળ પણ લાવી શકશે. કારણ કે જો બધા જ ડોક્ટર બની જશે, બધા જ એન્જિનિયર બની જશે, તો નાના નાના કામ કોણ કરશે? અરે સૌપ્રથમ તો કામ કોઈ નાનું હોતું જ નથી.
એકદમ સાચી વાત.
પહેલી વસ્તુ, ખરાબ વસ્તુ શું છે જનીસાબેન, કે આપણા ત્યાં જે કામોને નાના ગણવામાં આવે છે ને એ જ કામો ફોરેન કે બીજી કન્ટ્રીમાં એનો પે સૌથી વધારે હોય છે, એ સૌથી વધુ એ જ લોકો ચાર્જિસ લેતા હોઈએ છે. જ્યાં આપણે કદાચ એક ઉદાહરણ તરીકે જો વાત કરીએ કે પ્લમ્બરને અહીંયા નાનું, ઇલેક્ટ્રિશિયનને અહીંયા જો નાનું કામ ગણવામાં આવતું હોય, તો એ જ વસ્તુ જ્યારે ફોરેનમાં જાઓ તો એના 4 ગણા ચાર્જિસ આપણે આપતા હોઈએ છીએ. એટલે કામ ક્યારે નાનું નથી હોતું.
સર, અમે અમારી શાળામાં પ્લમ્બિંગ કામ પણ શીખવીએ છીએ.
જી,
દાતાશ્રીની મદદથી અમે 4 સિલાઈ મશીન પણ અમને ભેટ આપવામાં આવ્યા છે. 6 થી 8ના વિદ્યાર્થીઓને અમે ટ્રેનિંગ પણ આપીએ છીએ. આ ઉપરાંત અમે વિવિધ કલા પણ શીખવીએ છીએ, જેમાં mirror art, Lippan art, Warli art તથા ભરત ગૂંથણ જેવી પ્રવૃત્તિ વિદ્યાર્થીઓને શીખવીએ છીએ.
બિલકુલ
તો એ બાળક જ્યારે 6 થી 8માંથી નાનું નાનું શીખતો જશે તો એ ધોરણ 12 સુધીમાં પોતાનો વ્યવસાય પણ નક્કી કરી શકશે કે મને આ આવડે છે તો એમાં જ વધે.
બિલકુલ ખોલી શકે છે. બિલકુલ બિલકુલ, 100%.
તો
સર્વાંગી વિકાસ, મલ્ટી સ્કિલ, એનામાં ભણવાની સાથે સાથે મલ્ટી સ્કિલ આવે, સાથે સાથે એ બાળક પોતાની અંદર પણ એક વખત જોઈ શકે પોતાની અંદર કે મારી અંદર શું સ્કિલ પડી છે કે એની અંદર હું વધારે સારું કામ કરી શકું છું, તો એમાં પણ એ આગળ વધી શકે છે. સંજ્ઞાબેન, સમયની મર્યાદા નડી રહી છે એટલે કાર્યક્રમને અહીંયા ટૂંકાવો છે, પણ આપના થકી આજે ટીચર્સ ડેની ઉજવણી કરીએ છીએ. એક છેલ્લો મેસેજ શિક્ષકોને, શિક્ષકોની સાથે બાળકો અને વાલીઓને શોર્ટમાં એક મેસેજ આપજો.
જી જરૂર. શિક્ષક દિન નિમિત્તે બસ મને એવો સંદેશ આપવાનું મન થાય કે આચાર્ય તરીકે, એક શિક્ષક તરીકે, કે જો બાળકોને કંઈક આપવું જ હોય તો કંઈક શીખવાની પીડા આપવી જોઈએ, કે એને એવું થાય કે આ નહીં મળે ને તો મને નહીં મજા આવે, એટલે રાત દિવસ એ પીડાનું પોષણ માટે એ ધગસથી કંઈક નવું નવું શીખતો રહે.
રાઈટ,
પછી ડ્રોઈંગની પીડા હોય, સેવાની હોય, કંઈક ગણિતના દાખલાની હોય, પણ એક એવું ખૂટતું તત્વ એને સતત ખૂટતું હોય એનામાં, એવું એને ફીલ થવું જોઈએ. દરરોજ શિક્ષક એક અધૂરપ મૂકીને એને ઘરે મોકલે, એ પૂરી કરવાની મથામણ આખો દિવસ રહે, અને બીજે દિવસે એ એના ઉત્સાહથી શાળાએ આવે કે આજે મારી જે ઓલી કાલની અધૂરી વાત હતી ને શીખવાની, એ આજ પૂરી થશે. એ પૂરી થાય એટલે બીજે દિવસે ફરી પાછું શિક્ષક કોઈ બીજી અધૂરપ મૂકીને એને ઘરે મોકલે, જેથી કરીને એને શાળાએ આવવાનું મન થાય અને એની જે પીડા છે એ શિક્ષણના મારફત કેળવાય. આવું મારું ઈચ્છા છે.
બિલકુલ છે. જનીસાબેન, આપના થકી એક સરસ મજાનો સંદેશો આજના દિવસ નિમિત્તે.
સર, હું તો એટલું જ કહીશ કે માત્ર શિક્ષક દિન છે અને કામ કરવાનું છે એવું નથી. આપણી વિકાસ યાત્રા ક્યારેય થંભવી ન જોઈએ, તો જ આપણે નાના બાળકને એક રાષ્ટ્રના એક સારા નાગરિક બનાવી શકશું. તો જ, અને એના માટે ઘણા બધા પ્રયત્નો કરવા પડશે. આ કામ એક દિવસમાં થવાનું નથી, એમાં ઘણા બધા વર્ષો લાગવાના છે. તો શિક્ષક દિને હું સૌને એટલું જ સંદેશો આપવા માંગીશ કે ખૂબ જ દિલથી કામ કરતા રહો. પોતાનો જે વ્યવસાય સ્વીકાર્યો છે એમાં આપણે મન લગાવી, દિલ લગાવીને કામ કરીશું અને બાળક તો આપણું પ્રતિબિંબ છે. આપણે જેવા છીએ એવું બાળક બનવાનો પ્રયાસ ચોક્કસથી કરશે. તો આપણે એક સારા નાગરિક બનાવવા માટે આજથી જ કટિબદ્ધ થઈએ અને શિક્ષક દિન છે તો આપણા માટેનો જે દિવસ છે એને સારી રીતે ઉજાગર કરીએ અને ભાવિ રાષ્ટ્ર નિર્માણમાં સૌ સહયોગી થઈએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. ભાવિ રાષ્ટ્ર નિર્માણની અંદર સંયોગ અને એ તો હંમેશા રહેવાનો જ છે, કારણ કે 1 થી 12 કે પછી ઉચ્ચ અભ્યાસ કોલેજનું કે માસ્ટર ડિગ્રી જયારે કરતું હોય કે બાળક પીએચડી કરતું હોય, આખરે ગુરુ વિના કોઈ જ્ઞાન નથી જ મળવાનું. એ તમે પહેલા ધોરણથી કે અત્યારે તો ચલો જુનિયર કેજી આવે છે, સિનિયર કેજી આવે છે, તમામ પ્લે ગ્રુપથી લઈને તમે જ્યાં સુધી ભણો ત્યાં સુધી ગુરુની જરૂર પડવાની છે. એટલે વસ્તુ એ છે કે ગુરુનું કામ એ છે કે બાળકોને સાચા માર્ગે લઈ જવું, સાચો અને એક સારો નાગરિક દેશ માટે બનાવો અને સાથે સાથે એનું જીવન એક સરસ મજાનું બને એ માટેનું પ્રેરણા આપવી એ ગુરુનું ક્યાંક એક કર્તવ્ય હોય છે અને તમામ ગુરુ, તમામ શિક્ષકો એ પોતાનું કર્તવ્ય નિભાવતા હોય છે. એટલા જ માટે આજે શિક્ષક દિવસની આપણે સરસ મજાની ઉજવણી કરી, સરસ મજાની વાતચીત પણ કરી, વાલીઓને પણ એક સંદેશો મોકલ્યો, સાથે સાથે બાળકોને પણ સંદેશો મળ્યો અને ટીચરોને પણ સંદેશો મળ્યો કે કેવી રીતે બાળકોનો સર્વાંગી વિકાસ થાય. આપણી સાથે જનેસાબેન જોડાયા, સંજ્ઞાબેન જોડાયા, આ બંને અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતીને માર્ગદર્શન આપ્યું બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you very
Thank you.
દર્શક મિત્રો, Day Specialની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.